ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ એવા સી.આર. પાટીલના જન્મદિવસની ઉજવણીને લઈને સુરત જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરી સી.આર. પાટીલની રક્તતુલા કરવામાં આવી છે. સુરત સહિત સમગ્ર રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ એવા સી.આર. પાટીલના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. તે સુરતમાં સુરત જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સી.આર. પાટીલના 93 કિલોગ્રામ વજન લઈને તેટલા જ વજનની રક્તતુલા કરાઈ હતી. તો સવારથી બપોર સુધીમાં 300થી પણ વધુ યુનિટ રક્તતુલા થઈ હતી. તો તેનાથી પણ વધુ રક્તદાન કરાયું હતું અને મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે.
ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે પાર્ટી વિથ ડિફરન્સ. આ કહેવું અને કરવું, આ બેની વચ્ચે ખૂબ મોટો તફાવત હોય છે. શું તફાવત છે? ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જન્મદિવસ હોય કે કોઈ શુભ પ્રસંગ હોય, આ દરેક વખતે સેવાકીય પ્રવૃત્તિને માધ્યમમાં રાખીને કાર્યક્રમોની ઉજવણી કરે અને જરૂરિયાતમંદ લોકોને અલગ અલગ રીતે મદદરૂપ થવાનો પ્રયત્ન કરતા હોય છે. હું ઘણા વર્ષોથી જન્મદિવસના કાર્યક્રમના દિવસે બ્લડ કેમ્પ રાખવાનું શરૂ કર્યું. એક સમય એવો હતો કે સુરત શહેરમાં સ્વર્ગસ્થ કોર્પોરેટર શ્રી નરેન્દ્ર ગાંધી એ કમલમ બ્લડ બેંક દ્વારા જ તમને રક્તની જરૂર પડે તો એ આપતા હતા. એ વ્યવસ્થા કરતા હતા. એમની પાસે લિસ્ટ હતું કે જેને પણ જે પણ ગ્રુપના બ્લડની જરૂર પડે તાત્કાલિક એ ઘરેથી કોઈને બોલાવે, કોણે કઈ તારીખે છેલ્લો બ્લડ આપ્યું છે, એટલે જો 3 મહિના પૂરા થયા હોય તો તરત ફ્રેશ એને રક્ત આપતા હતા. પણ સેવાકીય પ્રવૃત્તિ કરવાની અંદર પાટીદાર સમાજ એને તો ક્યાંય પાછો ન પડે, એને તો આપણે કહી શકાય ને કે પગદંડીઓ ઊભી કરી છે.
સુરતમાં સી.આર. પાટીલના જન્મદિવસની ઉજવણીને લઈને અનેક સંસ્થાઓ દ્વારા આજે ઉજવણી કરાઈ હતી અને વિવિધ સામાજિક કાર્યો પણ કરવામાં આવ્યા છે. અજર કુરેશી સાથે હર્ષદ સેઠા.